હું ભરત શાહ, પ્રેસિડેન્ટ, સાર્વજનિક યુનિવર્સિટી. મિત્રો, અમારી સાર્વજનિક યુનિવર્સિટીએ ચાલુ વર્ષથી સ્કોલરશીપ આપવાનું શરૂ કર્યું છે અને એના અનુસંધાને અમે આજે એકસો પંચાવન વિદ્યાર્થીઓને અંદાજિત ચાલીસ લાખ રૂપિયા જેવી માતબર રકમની સ્કોલરશીપ આપી છે. આ સ્કોલરશીપ ઘણા બધા પ્રકારની છે, જેમાં મેરિટોરિયસ સ્કોલરશીપ છે, જે વિદ્યાર્થી સ્કોલર હોય અને સાથે નેવું ટકા એની હાજરી હોય તો તેવા વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપ આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ એચિવર્સ છે, સ્પોર્ટ્સમાં છે કે અન્ય પ્રવૃત્તિમાં એ સારું એચિવમેન્ટ લઈ આવ્યા હોય તેવા વિદ્યાર્થીને પણ અમે સ્કોલરશીપ આપીએ છીએ. જે દિવ્યાંગ છે તો તેને પણ સ્કોલરશીપ આપીએ છીએ. આ સિવાય જે અનાથ છે, ઓર્ફન છે, મા બાપ નથી કે મા નથી કે બાપ નથી, તો તેવા વિદ્યાર્થીઓને પણ અમે આવી સ્કોલરશીપ આપીએ છીએ. આ સ્કોલરશીપનો એમાઉન્ટ એની ટ્યુશન ફીના દસ ટકાથી માંડીને પચાસ ટકા સુધીનો હોય છે અને આ રીતે આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું અમે કામ કરીએ છીએ. સાથે જ ઇકોનોમિકલી પુઅર છે, ઈડબ્લ્યુએસ, તો તેવા વિદ્યાર્થીઓને પણ અમે અમારાથી બનતી રીતે સ્કોલરશીપ આપવાનો પ્રયત્ન કર્યો છે અને એ રીતે વિદ્યાર્થીઓ આગળ વધે અને એ પોતાનું ભણતર પૂરું કરી શકે, શિક્ષણ પૂરું કરી શકે અને એના દ્વારા એ આગળ વધીને એક સારો નાગરિક બને તેને માટે પણ પ્રયત્ન કરીએ છીએ. આ સ્કોલરશીપ આપીને અમે આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. સાથે જ અમારી સંસ્થા હવે ઘણી બધા કોર્સિસ નવા દાખલ કરી રહી છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી સરકાર દ્વારા દાખલ થઈ છે, તો તેની અંદર સ્કિલ બેઝ એજ્યુકેશન્સ અમે શરૂ કર્યું છે અને હવે પછીના વર્ષોમાં ઘણા બધા કોર્સિસ અમે દાખલ કરવા જઈ રહ્યા છે અને એ રીતે વિદ્યાર્થીઓનું મનોબળ જળવાયેલું રહે અને તે આગળ વધે અને અમારો વિદ્યાર્થી આ પોતાના કુટુંબનું નામ રોશન કરે, અમારી સંસ્થાનું નામ રોશન કરે, શહેરનું નામ રોશન કરે, રાજ્યનું નામ રોશન કરે અને ઇન્ટરનેશનલ લેવલ પર હોય તો એ આપણા ભારત દેશનું નામ રોશન કરે, એ માટે અમે સતત અમે પ્રયત્નશીલ છીએ અને એ રીતે અમે વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરાવીએ છીએ. Thank you.